એમ મોદી સાહેબ આપણે આવે છે તો એમને ફૂલ ધોમમાં ફૂલમાં ફૂલ તૈયારી ચાલુ છે. દાદા કાંઈ આવ્યા છે. આ એક મશીન અહીંયા છે, આ એરપોર્ટ અહીંયા જ છે. જો આ એરપોર્ટ છે અહીંયા.
Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં.
શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં દેશો, મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. કે મસ્ત મિત્રો નાન એટલે ફ્રેશ થઈ જશે અને કપડાં બદલી નાખ્યા. તમને આમ તો ખબર પડી જ ગઈ છે થોડીક ઘણી થંબર ટાઈટ છે ને. તો આજે જો જવાનું છે આપણે ભાવનગર. શું છે, કેવી રીતનું છે આગળ આગળ ખબર પડે. આજે તો પહેલી દાડે જયું છે એવું છે, કેમ કે અમને બે ત્રણ દિવસ આમ તો અઠવાડિયા સુધી રજા હતી, તો જવાનું છે. અને કયું કામ છે બહુ શું કયું છે કાંઈ ખબર નથી, પણ ના જાય ભાઈ ખબર પડે તો ઘણી ખબર પડી જ ગઈ છે થંબર ટાઈટ જોઈને. તો ચાલો કન્ટિન્યુ બનાવી દેજો. અને ખાસ મિત્રો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલું પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા નવા નવા વ્લોગ તમને જોવા મળે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે તો મસ્ત ખાડા બાડા ગાળવી છે ને અત્યારે આપણે આ છે ને અહીંયા બગલું છે, અમદાવાદ લેક કહેવાય છે. ના ના આવી રીતના ખાડા કરવી છે. મશીન તો બે પડ્યા છે, એક અહીંયા એક અહીંયા, આવી રીતના મશીનથી ગાડાને એવું કરવી છે. તો આ બધા લાગત છે અહીંથી એટલા આ બધા ખાડા ગાળી નાખ્યા. ઇનકમ હવે ઇનકમ ગાળવાનું છે, પહેલાં નિશાન કરવાનું છે. ચાલો નિશાન બિશાન કરી નાખવી, પછી ખાડા ગાળવાનું છે. અહીંયા આપણે અકવાડા જ્યાં બગલું છે એને અકવાડા લેક કહેવાય છે. ના સીવી તમે જોઈ શકો છો. જો આ અકવાડા લેક છે. તો બગલું આખું બગલું નહીં દેખાય, કેમ કે આપણે કાયમ કામ કર્યું નાથી દેખાય છે. આ બાજુમાં જ છે એવું છે. આ જો આ બગલું છે, અને કાં તળાવ છે, અને આ આમાં આપણે કામ કરવી છે. ખાડાને એવું ગાળ્યું છે, બગીચો જે બનાવે છે એમાં બગીચો બનાવવાનો છે એમાં. એટલે આને કામ આ ખેતર તમે ખેડ્યું ને એ ખેડવી મશીનથી એવું છે આખું બધું. અત્યારે આપણે પોળો ખાધો છે એવું છે અહીંયા બધા. જો આ બધા ને હમું મશીન છે, આ મશીનથી આપણે કામ એવું કર્યું છે. અને તે આપણે બગલામાં છીએ, એટલે કે અકવાડા લેકમાં. આ તો આખો પટ્ટો આ બગીચો રાખવું છે સાલવા માટેનું, એમાં સીવી. અને હમું તો આ બગલું છે, એટલે કે અકવાડા લેક. આમ તો જોઈએ જ હશે ભાવનગરવાળા ઘણા બધા, તો એવું છે. અને અત્યારે આપણે અહીંયા કામ કરતી કરવી છે. અને આ વીસ તારીખે મિત્રો તમને ખબર પડી જ ગઈ છે, ભાવનગરવાળા જોતા છે ખબર જ હશે, કેમ કે થંબા ટાઈટે જોઈને ખબર પડી જ ગઈ છે. તો વીસ તારીખે છે ને પીએમ મોદી સાહેબ આપણે આવે છે, તો એમને ફૂલ ધોમમાં ફૂલમાં ફૂલ તૈયારી ચાલુ છે. તો એમના આર્મીવાળાને બધા ને અહીંયા ને એરપોર્ટ છે. તો તમે ઝૂમ કરીને થોડુંક દેખાડું. તો આ એરપોર્ટ છે, અહીંયા હેલિકોપ્ટર ઉતરે છે, બે ત્રણ હેલિકોપ્ટર ઉતર્યા છે અને એવું છે. તો આપણે કામ ચાલુ છે તને એટલે બહુ દેખાડી નથી શકતા, પણ જેમ બને એમ તમને દેખાડીશ. તો ખાસ છે ને કંટી આવે છે એ દેખાડું. ચાલો જો આમ આટો ફરે છે હવે, આને કામ ઓળો આવે તો દેખાડું છે.
તો પોળો પોળો ખાધો છે, હવે પાછા મશીન ચાલુ આપણે ચડી દેવી. અને પહેલાં જો પેટ્રોલ છે ને મશીનમાં ભરવાનું છે. આ ત્યાં આપણે દાદા છે, દાદા એ કાંઈ આવ્યા છે. આ એક મશીન અહીંયા છે અને એક અહીંયા, જો આમાં પેટ્રોલ નાખી દીધું, ટાંકી ફૂલ કરી દીધું. અને હવે આ મશીન છે ને ચાલુ થાય તો આમ તો ચાલુ કરે ને કાકા, દોરીથી ચાલુ થાય તો તો થઈ ગયો ચાલુ. હવે આગળ ખાડો કરવાનું ચાલુ થઈ જાય, થઈ ગયો. જો જો આ ને હવે ખાડો ચાલુ થઈ ગયો છે. તે જો કેમ કેવી રીતનો ખાડો ગાળ્યો. અને આપણું મશીન અહીંયા છે. તો ચાલો આ ખાઈને કામ કરી લઈએ અને ખાડા ગાળી નાખ્યા. આ બધા નિશાન છે, એક ખાડો અહીંયા કરવાનો, એક અહીંયા, એ રીતના હોય. આપણે આ દાદા છે અહીંયા, હવે આપણું મશીન ચાલુ થઈ જશે. ત્યાં બધા નિશાન છે ને થોડા થોડા ના ખાડા ગાળવાના છે. ચાલો મિત્રો, પાછા છે ને પોળો આપી દીધો છે મશીનને, કેમ કે મશીન છે ને તો ગરમ થઈ જાય તો એવી રીતનું મશીન આપણે હાંકવી છે. અને જો તમને આ પેલા દેખાડે, આ જો કેવી રીતનું આ ખેડ્યું એમ લાગતું છે, પણ ખેડ્યું નથી. અમે આવી રીતના બધા છે ને જો અવડા અવડા ખાડા કાઢવી છે. આ ખાડા હલવા કરવાની બહુ ખબર નથી, આગળ તમને દેખાય ખબર પડશે તો કહીશ. તો ખાસ કન્ટિન્યુ બના રહેજો. અત્યારે આપણે બે મશીન છે, એક આપણું મશીન અહીંયા છે અને એક અહીંયા છે. ને તો તઈને દાદા આપણે અહીંયા પોળો ખાવા, અત્યારે મશીનને પોળો આપી દીધો ને એમ પોળો ખાવા આવ્યા છે. એવું છે, જો એવી રીતનું કાંઈક મશીન છે. અને ખાડા ગાળવાના, હવે ખાડા અને એટલા એટલા ખાડા ઓળા ગળાવે છે. હવે હુંડવા ગળાવે બહુ કંઈ ખબર નથી. તો એક ખાડો અહીંયા છે તો એટલી જગ્યા, પછી બીજો અહીંયા, એટલી જગ્યા, પછી અહીં ત્રીજો, એવી રીતનું આ આખું ખેત છે. તો ચાલો હું કેવી રીતના ખાડા હુંડવા ગાળે છે અને હું સોંપવાનું છે કાંઈ ખબર નથી, આગળ ખબર પડશે તો કહીશ. અને તો લાગત જો અહીંયા મિત્રો આપણે હકવાડા લેક કહેવાય છે એ છે, એટલે કે ઓલું બગલું જો નાત કામ કર્યું છે. આ બગલાનું આખો બગીચો છે. અહીંયા રેલગાડી વટી છે, આમાં અંદર આ બગલાની સાંસ છે એવું છે. ને એરપોર્ટ પણ અહીંયા નજીક છે, એટલે આપણે ત્યાં વીસ તારીખે પીએમ મોદી સાહેબ આવવાના છે તો હેલિકોપ્ટર ઘડીક ઘડીકમાં વટે છે. તો અહીંયા એરપોર્ટ આની બાજુ છે, તળાવ છે, આ તળાવની welcome. તો ચાલો ઇનકમ હશે દેખાડી કેવી રીતનું એ ખાસ કન્ટિન્યુ બના રહીજો. તો અત્યારે મિત્રો આપણે છે ને ફાઇનલી આ બગલાની માથે મોદી આવવા છે એટલે હેલિકોપ્ટર જોવા કેટલું હેઠે આવે. આ એરપોર્ટ અહીંયા જ છે, જો આ એરપોર્ટ છે અહીંયા અને હા હેઠે જોવો તો એ જો મોદી સાહેબ આવવાના એટલે આંટા મારે છે હેલિકોપ્ટર, જોઈ શકો છો. આગળ ટૂંક સમયમાં હેઠે ઉતરશે જોવો તમે. તો ત્યારે
ઉતરવા આવ્યું.
હે સડે છે કે ઉતરે કોને ખબર, એ બે ત્રણ ના ના ઉતર ઉતરે છે.
આન પાસે ધોળ રન હોય ને એને.
ધોરંગ પણ આમ વાંક મારે ને ઇનકમ હેઠા ઉતરે જઈ ગયો. જો ટાવર જો થેટર ના ટાવર. તમે તો હવે લગભગ ચાર સાડા ચાર થઈ ગયા છે. તો એટલા ખાડા ગયેલા એ તમને ગણીને કહું તો હે ને આ બધા લાગર જોવો તમે. આ આપણે ઓલા પરથી પોળો ખાધો ના તમને આગળ દેખાડી. આ બે મશીન જો અહીંયા પડ્યા. આ હે ને બધું ખાડા જ છે. આ એક દીમાં અગિયાર જણા એ લગભગ કેરા એ બીજા હતા અને મેં ચાર જણા થઈ ગયા. તમે ચારે જો ત્રણ દાદા છે અને એક હું છું. તો ચાર જણાથી મેં છે ને આ કેટલા કરી નાખ્યા, બે આ બધા એમ કરી નાખ્યા એક એટલે બે દીમાં. અને અહીં અહીંથી એટલું હજી બાકી છે એ સલું છે. પણ આ જે લીમડો છે ને એને ઓલકામથી એટલા કર્યા ને એ ખાલી અગિયાર જણાથી એટલા કર્યા આખો દીના. અને એમ બે દીમાં ખાલી દીધો એટલા કર્યા છે. અને લાગઠ આ બધા ખાડા છે તો એવી રીતના. તો ચાલો એનો હિસાબ કરીને પછી ગણું કેટલા કેટલા ખાડા છે એ પછી મિત્રો આપણે છે ને તો આ બે મશીન બંધ થઈ જાય એક હારી બેમાં એક હારી યાર આવી ગયો અને ખબર પડી ગઈ છે ને કે અમારે રજા પડી ગઈ છે એટલે એક હારી છે ને યાર આવી ગયો. તો આમે ખાલી થઈ ગયો અને આમે ખાલી ખાલી થઈ ગયો. હા એટલા હાટું બાકી રાખાયું. હા મારો રણછોડ બધા દાદા છે કાં યાર આવી ગયો ને રજા પડી ગઈ એટલે એવું છે. તો અને આમાં બે welcome છે. આ મશીનને પણ ખબર પડી જાય રજા પડવાનો ટાઈમ છે ને એટલે તને તૈયાર આવે એવું છે. તો અત્યારે પણ આપણે બે દાદા અહીંયા છે તો અને રજા પડી ગઈ ને એટલે હવે હાથ પગને ધોઈ નાખી. હા રજા પડી ગઈ એટલે મશીને યાર ખાઈ ગયું. હા
મશીનને યાર આવી ગયો, આપણે યાર આવી ગયો.
અને આપણે આવી ગયો શું છે તો હાલો હવે ફાઇનલ મિત્રો અત્યારે આપણે આજે છે જો બીજો દિવસ. તો કાલે તો ખાડા ગયા, આજે બીજો દિવસ છે. આજે ખાડા જવા છે પણ કાલે તો છે ને ટોપી ભૂલાઈ ગઈ છે એટલે આજે ટોપી લઈ લીધી છે. આમ તો એટલે ઘરે જ પડી પણ ભૂલાઈ ગઈ એવું હતું. અને કેમ કે તડકો લાગે એટલે. અને અત્યારે તમે જોઈ શકો છો આપણે આજે તો બે મશીન ત્રણ મશીન ચાલુ કર્યા. તો તો એ ત્રણ ત્રણ મશીન પડ્યા, ત્રણ મશીન ચાલુ કર્યા. આ બધા ખાડા કરે છે અને અત્યારે અહીંયા પોળો ખાધો છે તો તેની એવું છે. તો તો ઇનકા આ બધા છે ને એ ખાડા ગાવાના છે એવું છે. અને ઓગણીસ લગભગ આ વિમાન હેલિકોપ્ટર બહુ આવે એમ લાગે છે. કેમ કે કાલે મોદી સાહેબ આવે છે આપણે વીસ તારીખે પીએમ મોદી સાહેબ કાલે એવું છે. અને જો અહીંયા એરપોર્ટ અહીંયા નજીક જ છે એવું. તો આ તળાવ છે ને તો તળાવને ઇનકા આ એરપોર્ટ છે અને અહીંથી આ તળાવને વટવીને એટલે એરપોર્ટ થઈ જાય. તળાવને ઇનકમ આપણે અત્યારે સીવી એવું છે. અને અકવાડા લેક છે એ બાજુ જ છે. આમ તો એમાં જ કહેવાય કેમ કે આ બગીચો આખો એનો જ છે. તો આ ખુરશી ને એવું બધું પીડ્યું છે. તો આ બધું ઇન્કમ અને હમો ઓલો બગલું છે એવું છે. અહીંયા કામ કરવી છે એવું છે. તો આજે બીજો દિવસ છે. આજે હું કામ કરીને કેવી રીતનું છે આગળ આગળ દેખાય, ખાસ કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલ મિત્રો અત્યારે આપણે છે ને મસ્ત મારા મિત્રો જો સાડા બેઠે પોળો ખાવા આવીએ છીએ. પાછો પોળો ખાધો તો આ અત્યારે પોળો ખાધો તો આ હેલિકોપ્ટર બે ઉતર્યા એવું લાગે છે. તો તમે દેખાતા ના ગાજે છે, પંખા દેખાય છે એવું છે. કેમ કે એરપોર્ટ અહીંયા નજીક છે ને એવું છે. તમે જોઈએ અત્યારે મિત્રો આપણે છે ને હવે ઘણું ઘણું કરીને પોળો ખાધો અને હવે પાછું ત્યાં ચડવાનું છે. ત્યાં જો અત્યારે અમે એરપોર્ટ ઉપર વિમાન અત્યારે ઘડીક થઈને ત્યાં સડે. અત્યારે આ સુખવાળા ના બીજા વિમાન છે. તો આ વિમાન જો અહીંયા છે અને એરપોર્ટ અહીંયા જ છે. તો તમને આ એરપોર્ટ છે અને હજી તો એટલું સીધું છે એવું છે. જો તો હવે ચાલો થોડું ઘણું પાછું કામ કરી નાખ્યું, પછી આગળ આગળ તમે દેખાડી કન્ટિન્યુ મિત્રો બના રહેજો. મિત્રો આપણે ફાઇનલ રન થોડોક પોળો ખાઈ લીધો છે અને મશીને પણ પોળો આપી દીધો છે એવું છે. અને તમે જોઈ શકો છો ઓલા પર આપણે અહીંયા મશીન છે અને બે મશીન અહીંયા છે અને એક મશીન અહીંયા છે આ બાજુ. આવી રીતના જો ખાડા ગાળવી છે અને આમાં કાંઈક સોપાન હું સોપાન હવે ખબર નથી, આગળ કન્ટિન્યુ બનાવજો એટલે ખબર પડી જાય છે. એટલે આપણે તો બધા દઈ દો બધા કામ ઉપર છે અને ઓલા પર બે મશીન છે અને ગરમ થઈ ગયા એટલે મશીને પોળો આપી દીધો અને આપણે પોળો ખાઈ લીધો. આપણે ગરમ થોડાક થઈ ગયા એટલે એવું છે, પાણી પીવા અહીંયા છે, અહીંયા જગ છે એવું છે. તો આ બધું આખું ખેતર ખેડી નાખ્યો મશીનથી. મિત્રો અત્યારે આપણે છે ને હવે જો તમે પોળો બોળો ખાઈ લીધો છે અને હવે આપણે જઈએ છીએ. તો આપણે જો અહીંયા ને કામ ચાલુ કરી દેવાનું છે. ચાલો હવે મશીન ચાલુ કરી દેવી. ફાઇનલ મિત્રો અત્યારે આપણે એને હવે રજા પડી ગઈ છે અને તો કહી દો હવે અત્યારે ખબર પડી કેમ કે થોડું ઘણું કાલે તો નથી લગભગ આવવાનું, કેમ કે કાલે આપણે જવાનું, કાલે છે ને મોદી સાહેબ આવે છે તો એની સભામાં જવાનું છે એટલે કાલે અહીં કામી નથી આવવાનું એવું છે. પણ આજે અહીંયા તમને કેવી રીતનું કામ હતું અને એરપોર્ટની બાજુમાં હતું એટલે તમને દેખાડ્યું હેલિકોપ્ટર બધું ઉતરતું હતું. અને જો આ બધા ખાડા ગાર્યા ને એ એમાં કાંઈક ઝાડવા સોંપવાના ને આ બધા તો નળ ફિટ કર્યા તો લાગત આમના આ બધા નળ એવી રીતના ફિટ કર્યા. હવે આમાં આ બધા રજા પડી ગઈ અને પાછા છીએ. ચાલો હવે ઘરે જઈને મળીએ અને પછી વ્લોગને એન્ડ કરીશું. પછી મિત્રો આપણે ફાઇનલી વૈયા છો ઘરે અને મસ્ત મમ્મી ઘરે પૂગી ગયો છો અને તમને ખબર પડી જ ગઈ છે આજે શેન કેવી રીતનો હું બ્લોગ હતો, એટલે કે વિડીયો સીનો હતો આજે તમને આ સીનો વિડીયો થઈ. તો આપણે મિત્રો જો હે ને કામી ગયા ભાવનગર, તો અમને તો મિત્રો બહુ રજા હતી, બે દી ગયા તો બે દી બીજું કામ કર્યું, હા અલગ હતી, કોઈ જે કર્યું ન હોય એવું, એટલે કે ખાડા ગયા તો સીના ખાડા હતા ને એ આગળ તમે જોયું છે. તો ચાલો આશા કરું છું આ બ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી ફેરાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય બધા મિત્રોને. બાપા સીતારામ, જય મેલડીમાં. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.